બધું માથે રાખે છે ને આપણે ઢાંકી દઈએ. તો હાલો આપણી તો સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયની, ગુડ મોર્નિંગ. અત્યારે થયા સવારના નવ ને આપણી જો સરસ મજાનું બધું કામ બામ કરે ને પરવારી આગળ ને ઢોરનું બધું કરી લીધું ને તો આજ તો ઉપર ઘડીક વાર ઉઘાડું તો સવારમાં પાછું જો તમે હરેવડું એક આવે ગયું હરામણના તો હરેવડા જો ચાલુ જોઈ વરાપઈ હોય ને પાછું હરેવડું આવે જાય તો વરે જો આ ગમંધાન હે ને એ હરેવડું તો તમે નાખે ગો ને આપણી જો માણસો ને દે ત્રણ ત્રણેક દીથિયાના ને દે આપણા ખેતરમાં ને એના ટાઈ જો રમે તે સરસ મજાના એકલો એકલા બે ટિફિનમાં રોટલી લેવા તે ખાય રોટલી રથઈ જોઈમાં ઘૂમરા મારે કડિયાની વાટ જોવે. કાલે જો આપણે ગોડાઉનમાં પ્લાસ્ટરનું કામ પૂરું થયું ને એક રહોડાની બારી બગડી ગઈ હતી જે એ બદલાવાની હે, એમાં બારી નાખવાની હે ને તો એ જો કાલે રહોડાની બારીનું બધું માપને દેવ હતો તો એ કાલે કરે જાય ફિટિંગ ને જો લીવા લાદીના કટકા રેખાય આપણે ફિટિંગ કરવાના હે. તો બસ બન્યા રહીજો આગળ આપણા વિડીયોમાં. બે એકલા એકલા ખાઈ ટિફિનમાં રોટલી ને રોટલી પૂરી કરી ગયા, ખાઈ ગયા જો બે બે બેન ભાઈ જો રોટલી ને દાળ ને જો બે ખાય ખાઈ લીધું. બે એકલા એકલા ખાઈ લેવડે જો. તો બે બે જો રોટલી તો જે છે ને બે ખાઈ બોરે બોરે દાળમાં કી ખાઈ જો બે જમકુડિયા. તો અટલ મેં જો બે ફેરે વરસાદ હરેવડા આવે જો આવું થઈ ગયું હરિયામાં. જો અટણ આજે ચાલુ જ છે વરસાદ તો એ અટણ જો શ્રાવણ મહિનો છે ને એટલે હરેવડા તો અવિહાર હોય જ, દિયાખામાં એકાથી બે ફેરે તો હોય જ. એમાં અટણ સવારે મેં ઉઠે ને વધારે હોય, પછી આગળ કંઈ નહીં હોય ઘડીક પછી આગળ તડકો હોય છે કદાચ. તો હાલો આજે મારે બનાવવાના હે ઢોકળા. તો આપણી હાંજનો હાથો નાખ્યો તો તો અટાણ થોડા ઢોકળા બનાવીએ, કેવા બનાવીએ તો આપણે આગળ જોઈએ. તો હાંજનો આપણી હાથો નાખ્યો તો તો ઢોકળા બનાવવાના હે. ચાલો આપણે ખાટિયા ઢોકળા બનાવવાના. તે જો આથો બધો એ હાંજનો આપણે નાખી દીધો તો તો જો અટાણે તો સરસ મજાનો એકદમ આથો આવે ગયો. તો આપણે આપણી ખાટિયા ઢોકળા બનાવવા માટે બધી સામગ્રી તૈયાર કરીએ ને પેલા તો માખણ કાઢી લઈએ. સાહી વધારવાની છે, સાહી તો ઘરે જો થઈ ગઈ, વધારવાની બાકી છે માખણ કાઢવાની. તો જો અમારે તો ભીંને જ દવા દેતી પણ પાડોશમાં દૂધ લેવીએ ને સરસ મજાનું આવે દૂધ ને માખણ એ જો મલક બધું નીકળે, મલક બધું જો માખણ નીકળે.
તો હલો આપણે પેલા સાહી વધારે લઈએ ને પછી ખાટિયા ઢોકળા બનાવવાની ચાલુ કરીએ. તો બનાવી લેજો અમારા વિડીયોમાં. તો જો આ બારી બદલાવાની છે, આ બારી, કારણ કે હાવ હળે ગઈ ને એટલે સુમાહામાં તો જો કે ઉઘડે ને એની લાકડું રહ્યું ને એટલે સડે જાય. તો અટાણે તો હું દેખાતી જ ને ને એવું હોય તો આ બદલાવાની છે આપણી બારી. તો આખા કડિયા ને વરસાદ અહીં હોય ને એટલે આખી બારી પાણી આવે તે કે બદલાવી. તો હલો આપણે પેલા તો માખણ કાઢી લઈએ સાહેબમાંથી. તો જો એટલું બધું માખણ નીકળે, મલક બધું દોઢ લીટર મલક બધું નીકળે. પછી આપણે ફ્રીજમાં મૂકી દઈએ ને ટાઢું પાણી ને પછી સાઈડમાં નાખીને ટાઢું પાણી તો અસલ બધું માખણ નીકળી જાય છે. આવી રીતના કંઈક એટલું બધું માખણ નીકળ્યું આપણે. તો ભરતને દવાખાને જવાનું થયું, કડિયા આવ્યા ને પછી કે તો હાલો આપણે જઈએ દવાખાને. તો ફૂઈની જરાક આખી દુખતી તે બતાવવાનું હતું તે ગયા દવાખાને. અને આપણે સરસ મજાના આપણે જો આથો હોય ને આપણે બધી જો ઈનો નાખે તો બધી મસાલા તો આપણી ઢોકરી બનવા મૂકી દઈએ બફાવા. ને બકડી જો પાણી ગરમ કરવા મૂકી દીધું, પાણી એકદમ સરસ મજાનું ઉકરે ગયું ને આપણે બફા મૂકી દઈએ વરાળી. તો સરસ મજાનું જો આપણે મિશ્રણ તૈયાર થયું એકદમ. જો આથો આવે ગયો ને ઈનો નાખ્યો ને સરસ મજાનું ઉફે ગયો. ને જો આપણે આ ઈનો નાખ્યો ને એટલે એકદમ સરસ મજાનું ઉફે ગયું, આથો આવે ગયો એકદમ. તો હાલો આપણે બનવા મૂકી દઈએ. તો આપણે જો થાળીમાં રાખી દીધું ઢોકરીનું ખીરું, તો આપણે સરસ મજાનું વરાળી પેલા બાફી લઈએ. એ લસણવાર ચટણીને મીઠો લીમડો ને બધું માથે રાખી દીધું ને આપણે ઢાંકી દઈએ ઘડીક વાર, એકદમ બફાઈ જાય વરાળમાં વરાળમાં. તો હાલો આપણે માથે ઢાંકી દીધું ને આગળ ઘડીક થાય ઢોકરી બનીને તૈયાર થઈ જાય. તો હાલો તો હાલો આપણે સરસ મજાનું ખમણ કેવી બફાણી શેક કરી લઈએ. તો સાકુ લઈને આપણે શેક કરીએ. જો નહીં આમાં સાકુમાં શીપકે ને તો આપણી ખમણ બનાવી ગઈ. પણ જો બની ગઈ ઘણી શીપકી ને જરા કે કઈથી કાસી ગઈ એવું લાગે, જરાય થઈ ગઈ, સડવા દઈએ છે.
વરાઈને સડવા દઈએ, સા બનવા મૂકી દઈએ. મજૂર સા બનાવી લઈએ ને પછી મજૂર આવે, આ હેઠે આવે એટલે એને સા પાણી પીવડાવી દઈએ. તો બસ બન્યા રહી વગર અમારા વિડીયોમાં. થોડીક પહેલા હા વરસાદ હતો ને હરેવડા નાખે ગયો સવારમાં ને અટાણે જરૂર પર તડકા જેવું નીકળ્યું ને જરાક ખુલ્લું ખુલ્લું થઈ ગયું હે વસલ. તો હાલો આપણે સા મજૂરા હાટે પુગાવ્યો ને એટલે સા દઈ દઈએ. જો પુગવા આવ્યા હે તો જો તો એવા પૂગ્યા ને જો આ પુગાવ્યો ને એટલે આપણે એને સા પીવરાવી દઈએ. બે જણા જ ને દે, અમારે ઓછું હે ખોડતી વાંધો નથી. તો હાલો સરસ મજાના આપણી ખમણ બને ગઈ, વઘાર કરી દઈએ. ને તો આપણું તેલ ગરમ થઈ ગયું ને મીઠા લીમડાના પાન એ બધું વઘારમાં નાખી દઈએ ને થોડુંક જીરાના દાણા, મીઠા લીમડાના પાન, જીરાના દાણા ને થોડાક મિરચાં, થોડીક ખાંડ નાખીને પાણી આપણે એલું કરી લીધું. ને ઢોકળામાં જો થોડીક ખાંડ તો નાખી હતી એટલે આમાં થોડીક નાખી. તો જે આપણો વઘાર બની ગયો ને આપણે આમાં પાથરે લઈએ, તો આમાં પાથરે લઈએ, આપણે કાપા પાડી લઈએ. તો જો ઘડીક વાર બાર બે ઠરવા મૂકી દીધું કે ઠરે જાય તો પછી કાપા પાડી લઈએ. તો કાપા એ પડાઈ ગયા ને આપણી ઢોકળી બની ગઈ ને સરસ મજાનો જો વઘારી દે દીધો. આમાંથી આપણી પ્લેટમાં કાઢી લઈએ. તો જો આ પ્લેટમાં અડધી કાઢી લીધી ને હજી થોડીક બાકી છે તો આપણે કાઢી લઈએ ને આ બાકી બને આપણે ઢોકળી, ખાટી ઢોકળી સરસ બને એકદમ જોરદાર ને મસ્તીને. દેવાંશીને ને કાર્તિકને ને બેયને દીધી ઢોકળી તો બે ખાય. કેવી બની? સારી બની? હમ બે જો એક એક ઢેફલું ઉપાડ્યું. હલો, તો અત્યારે ત્યારે બપોરના અઢી જેવું થયું ને બપોરના અઢી જેવું થયું ને ભરતની જો આવતા રહ્યા બાર બે નીકળી ખરું હોરન મારતો તો જો ભરત આવતો રહ્યો ને ગાડી પાર્કિંગ કરે. હજારો જ જરાક.
હેલો, તો ભરત લેવા રોપડા, કીવાના રોપડા લેવા એ જોઈએ આપણે. તો જો હોસ્પિટલ ગયા કોઈને બતાવવા ને રોપડા લઈને આવ્યા. કીવાનું હે? એક લીંબુડી લેવું, દેહી લીંબુડીનો શોખ ઉપર ને આ તો એ કીવાનું હોય, પૂછીએ તો ખબર કેવા કેવાનું.
એ હે કંઈક મોટા ગોટાનો.
ક્યાં મોટો? તો ફૂલનો હે ને એક લીંબુડીનો બસ.